આ છોકરો જો જઈને રહ્યો, આ ચાક એની ડોહી સાધવી થઈને બેહી ગયો ને તોય સારું હતું. આ ઉપાધિ મારે મોટી જાત કાં બટા?
હા જોરા લાવ્યો દોરી.
હા,
એટલે હું કઈ ભેંસ છું તું દોરીને દોરીને લાવ્યો કરે નકલા કરી નાખીને કરતો.
ભાઈ ભૂલાઈ ગયું મારે, મને ભૂલાઈ ગયું. હું કીધું મેં
શાંત પડ.
હા
મેં શું કીધું?
પંદર દીથા ઈ રખડી રખડી રાત દી થાકી ગઈ છે.
થાકી ગઈ.
હવે કેટલું એ કુંભના મેળામાં ગયા તો આમ બોલો તમને કઈ ફેર લાગ્યો?
જો ત્રિવેણી સંગમમાં નાય હોય, પાપ ધોવાઈ ગયા હોય, એટલે નવેસરથી સ્ટાર્ટ થાય ને.
હવે વડકા કરવાનું પાછું પહેલેથી
એ તો એવું જ હોય ને.
તમે કે દાદા દીકરા જલસા કર્યા છે,
નદીને મારમાં મારમાં છોકરાને મારમાં,
પણ આને કઈ બુદ્ધિ આવે કે ના આવતી?
પણ તે પાપ ધોઈને આવી કે પાછા લઈને આવી?
હું તો ધોઈને આવી ને પાપ તો તમારે ધોઈ નાખ્યા હારો.
પાપ ધોયા મારા, હું તો અહીંયા હતો.
અરે પાપ પગે ધોયા ને પાપે ધોયા.
પાપ ધોયા પગ ધોયા?
હા હા હા,
આમ તમે કેવો મેળો હતો, હું તમે આવ્યા નહીં ને
જો ઋષિએ નદીને કીધું
શું કીધું
કે આ બધા પબ્લિક નાય પાપ ધોવે ઈ તું ક્યાં નાખા? તો નદીએ શું કીધું? કે હું તો દરિયાને આપી દઉં.
પછી?
પછી ગયા દરિયાને પૂછવા કે દરિયાને કે તને પાપ આ બધા ધોઈને આપે, તું ક્યાં નાખાય? તો કે હું તો વાદળને આપી દઉં. વાદળે વાદળને પૂછ્યું તો વાદળે પાછો એમ જવાબ દીધો કે જે પાપ ધોઈને જાય એ હું હતું ને પાછું ઢોળી દઉં, એની જેમ આ પાછી લઈને.
ઈ તમને હજી અધૂરું જ્ઞાન છે.
તો તું કેને આવડતું હોય તો?
એ છે ને દરિયો ઈ કાઢી નાખે કિનારે, મીઠું બને ને પછી આપણા ઘરમાં આવે પાછું, આપણે ને આપણે આવે ઈ એમ હોય.
હા, એ વાત એ વાત
તમને હું આમાં તો હું કઈ નવીનમાં કઈ વાડીમાં કઈ ઓલું કર્યું કે બેઠા જ છો?
વાડીમાં તો વાડીમાં તો આપણે નવીનમાં જે કઈ કામ રેગ્યુલર ચાલુ હોય આ સંગો કર્યા કરે.
દાદા એટલે વાત તો કરો મારા માને,
હા, કીધે
તમને થોડા ખીજાય.
કાન માળો દિન કે ને
હું બે હું વાત છે બેટા?
કે કે કે
એ મારું નક્કી થઈ ગયું.
હે ક્યાં નક્કી કર્યું?
એ હું જોઈએ એવો મારા દાંત
તારે થોડું જવા જવાનું હોય.
બહુ હારી છે.
એમાં એવું છે, ગામનું મંદિર છે, ત્યાં મંદિરે છોકરી પગે લાગવા કાયમ આવતી હતી.
હા હા
આ એક ગયો, મને એમ કે એ ગામમાં જતો હશે કે ત્યાં ભેટો થઈ ગયો.
હમ એમ એમ છોકરી સારી છે
અરે બહુ હારી છે.
એ એને જોઈ માતા એના
એમ કે હું કોઈ એના કઈ માતા પિતા છે કે?
માતા પિતા નથી પણ એના ભાઈઓ છે,
હા વાત કરીએ ને તમે થઈ ગઈ
થઈ ગઈ છે. અને આપણે વ્યવહાર કરવાનું જવાનું છે ને ઈ નિમવાનું છે.
એમ સારું, હું ટેમે જોઈ આવી કા.
હા, ટાઈમે મને ઈ જ ટેન્શન હતું. મેં કીધું આ બરફ એટલો બધો પડે, આ ગંગા નદીમાં નાઈ નાઈ ત્રિવેણીમાં નાઈ નાઈ આનું હૃદય ઠરી ન જાય તો સારું.
હા
અને અને ગોરદાએ કીધું અઠવાડિયા પછી સારું છે ને, અઠવાડિયા પછી ગમે તારે કંઈક વ્યવહાર કરો તોય હાલે.
મારું હૃદય ન ઠરે. હું કીધું બેટા?
મને ખબર જ હતી આ તારી ગઢી છે, અહીંયા ગરમ એટલી બધી છે તો ઈ કઈ ઠરશે મરશે નહીં એનું હૃદય.
સમજ્યા? મને એવું હતું જ તે આ સારું છે લ્યો.
તો તમારે હાટુ એક ગોતું?
એલા સાંભળશે તો બે ને પરવડશે.
શું કીધું?
કાંઈ નહીં.
મારા રોયો.
હવે આપણે છોકરો હોય એટલે નિરાંતે વાત કરી.
હા બોલો બોલો.
છોકરાના વ્યવસાયની તારીખ નક્કી કરી અને ઘરેણા દેવાના હોય તો ઘરેણા, મહેમાનને આપણે વાત કરીએ કે નાકની નથડી ચડાવી તો નથડી ચડાવી.
આમાં પાછો ઓલો કોઈ વશમાં તો નથી ને?
કોણ ઓલા ભૂરાભાઈ?
હા,
ના ના હો, આમાં ભૂરાભાઈ ની કોઈ નથી.
અને કે બીજા પચાસ હજાર ઠોકજો
જો ભાઈ સંબંધ હોય ને આપણે બધું રાખવું પડે, એટલે આમાં આપણે શાંતિથી આ બધું કામકાજ પતાવી દેવાનું છે.
એમ.
હા બરાબર.
સારું તો જે એવી રીતે વેલા.
હા તો આપણે તારીખ નહીં મેળવી જે આવી બરાબર.
હા અરે મેળામાં કેવું ચૂપ તમને કહું, આ તમે જેવો કોઈક ભાવ હતો મને એમ કે તમે તો આવ્યા, હું તો એને યાર ભાગી તો હું તમે હાથ કર્યું ત્યાં તો ભૂરિયો નીકળ્યો ને અમેરિકા.
હા હા તો વાહ વાહ નહોતી, વાહ વાહ ભેગી
એટલે હું તો કેવી બોડી પડી
તો ગઈ હોત તો ઓલા વિદેશમાં ભારે પ્લેનમાં બેસીને જવા થા.
એ તો વો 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 કરતો બોલતો પછી તમે ભાગી એક તો વાત કરો માં હું તમે આવ્યા નહીં ને.
તો એમ જ કરવું પડે ને.
સારું તો હાલો આપણે હવે તૈયારી કરવી.
હવે પાછો બીજે ક્યાંય જાત ભૂરિયા નહીં ગોતતી.
હવે મારે ક્યાંય નથી, હવે તમને જ પૂછવા છે,
વાહ તો સારું લે.
મારા બધું અહીંયા જ છે હવે.
તો હવે તને વાત પૂછું, આપણે ઓલા ઘરેણા પીડ્યા, એ ઘરેણા તો એમનેમ છે ને, હારા હારા છે કે ધોરાવા પડશે એ કઈ જો ને એમ તો સારું લે.
બોલો ને. હા હા એમ નામ જ છે, તો ધોઈ નાખશું. હા
તો પછી આપણે એ રીતના ઘરેણા નવા બનાવી અને
બનાવવાના નથી, ધોરાવીને ચડાવવાના હોય તો.
ધોરાવે એટલે નવા નો બની જાય.
હા એ ધોરાવાનું તમે કે બનાવવાનું,
મને ધોરાવ મને ખબર નથી પડતી કેમ ધોરાવે.
આમ નામ જિંદગી કાઢી.
ઘરેણા તમારા બાયુના વિષય છે ભાઈ.
એ હારું તો હવે તૈયારી કરવી. હાલો
હાલો
અમાર ડોહો ક્યાં વયો ગયો? આ ઘરેણા હું ધોરાઈ લઈને આવી ક્યાં વયા ગયા છે? એ ભગવાન,
હું આમ રોજડા આવ્યા હતા ને વાડીમાં તે તગડવા ગયો હતો. આ હું આ હું બોક્સ છે
તગડી આવ્યા. આ ઘરેણા ધોરાવીને લઈને વી જોવો તો
ધોરે હા મસ્ત થઈ ગયો.
છે ને, આને કાંઈ ન થાય,
આમાં બધી વસ્તુ આવી ગઈ.
બધું આવી ગયું.
હાર છે, પછી આ મંગળસૂત્ર છે, એનું કટલેરી ને બધું આવી ગયું ને.
એ તમને બધું આવી ગયું.
તો હવે છોકરાને આ બધું આપણે ખબર જ છે ને, બતાવેલું છે ને નહીં?
છોકરાને ન દેખાડવાનું હોય. હા
છે છે છે.
હા મહેમાન આવ્યા ને.
આવો આવો. હા આવ્યા ને.
હા અમે બે ઘરાણાની જ વાત કરતા હતા. જો બોક્સમાં એમનું કમ્પ્લીટ
એ આલ્યો જોઈ લ્યો, કઈ બાકી હોય તો કયો.
તો મિત્રો બરાબર ને,
લ્યો.
ફરાડી બરાબર જ છે બધું.
બરાબર છે ને?
અરે રેડી રેડી.
તો પછી હું ભલામણ.
હા બધું બધું રેડી રેડી રેડી.
હવે છોકરાને આપણે અહીંયા ફોટા પાડવાની બધું અત્યારે જમાનો એવો છે તો લઈ જવું તો છે ને.
હા છોકરાને લઈ જવાનું હોય ને.
કાલ સવારે પછી આપણે વાત ન કાઢે.
તો એ આમ એ આમ બાલ દાઢી બધું કરાવવા ગયો છે. મેં કીધું વ્યવસ્થિત થોડોક આવે તો સારું.
હા તો સારું, તો આપણે તૈયારી કરીને જાવી જ છે, બરોબર
હા
હા તો તમે તૈયારી કરો, હું જાઉં હવે, બરાબર?
ને? હા તો તમે કહી દેજો, બરોબર?
હા વાંધો નહીં.
એ આવજો.
હા હા હા
હવે છે ને ઓલા છોકરાને બોલાવો અને આપણા ઘરના કઈ આવે એના ભાઈબંધોને કહી દે તો
હા હા એના હા બસ બરાબર, કોઈ બાકી ન રહે એમ કહેજો.
કોઈ બ- હા પણ બોલાવો તો ખરી એને,
એટલે સંગો, એ સંગો, કોને બાલ દાઢી કરીને કમ્પ્લીટ થઈ ગયો?
એ આવ્યો દાદા, આવ્યો. અરે કમ્પ્લીટ થઈ ગયો.
તો તું હવે જા બેટા, તારા મિત્રો પછી આપણા કાકા દાદાના કુટુંબ, આખા કુટુંબને બધાને કહી જા.
ખબર પેલા ઓલા કડી ભાઈ પેલા હું ફોન કરી દઉં ને.
હા
તો આપણા ઘરના ન ભૂલતો હો.
હા હો બેટા,
અરે બધાને કહી દઉં. એ હાલો,
અને જવો
હા હા, બોલ બોલ.
એ કડીભાઈ, એ મેં કીધું કાલે મારું વ્યવહાર કરવા જવાનું છે.
લે હાલે ગોઠવું એમ ને?
અરે પાકો જ હોય.
તો હું ફોન કર્યો, આવવું જોશે?
હા તે કાલે આવવાનું છે એમ. હા
અરે આવવાનું જ હોય ને. હારું હાલ, વાંધો નહીં, આવી જાય હો.
એ એ હા.
મોઢું કોડું છું,
અને જો ભાઈ બને કહી દેજો, અને હું આપણે ઘરના બધાને કહી આવું.
હા કઈ હા જા જા બેટા.
છોકરો કેટલો રાજી છે જો આમ.
હજી હોય ને બોલા વખતે તો એ
તો અને મારે જવા હું ત્યાર થાવ, તમે પાછા આમ નામ નો હાલી નીકળતા.
મારે તો હવે ગઢાને આવું જ હોય ને, બૈરા થોડોક શણગાર કરે તો હાલે.
હમ, ગઢા ગઢા હજી ગઢા થોડા થઈ ગયા કઈ.
અમારે તો હવે દાઢી બાઢી કરાવી કપડા પહેરવાના.
ઓલું પાટલોક ને શર્ટ પહેરજો,
પાટલું સાહેબ મને શરમ આવે હો.
શરમ આવે. સારું તો હાલો હવે.